નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? Let's move forward for NEET special lecture 4. Okay, બાયોટેકનોલોજીના સિદ્ધાંતો અને પ્રક્રિયાઓની અંદર આપણે વાત કરવી છે. જો 61 નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયો વાહક ફક્ત નાના ટુકડાઓની પ્રતિકૃતિ બનાવે છે? જે આપણે ભણી ગયા એ જ આપણો આન્સર, રાઈટ? કોની વાત કરવાની છે? તો કે પ્લાઝમિડ. કોઝમિડ પણ નહીં, બેક્ટેરિયલ આર્ટિફિશિયલ ક્રોમોસોમ અને ઈસ્ટ આર્ટિફિશિયલ ક્રોમોસોમ. તમારે આ બંને વિશે ચેપ્ટર નંબર 6માં ભણવામાં આવ્યું કે જેની અંદર આપણે ડિટેલ વાહક તરીકેનો ઉપયોગ જાણ્યો. પણ તમને એમ પૂછે નાના ટુકડાઓની પ્રતિકૃતિ, તો આપણે જઈશું કોના ઉપર? પ્લાઝમિડ પર. 62, દરિયાઈ નીંદણમાંથી અલગ કરેલ અગારોઝ ખાલી જગ્યામાં ઉપયોગી છે. અગારોઝ જેલ ઇલેક્ટ્રોફોરોસિસમાં આપણે અગારોઝ જે છે એનો ઉપયોગ કરીએ છીએ ડીએનએને અલગીકૃત કરવા માટે. ઓકે, તો એ દરિયાઈ નીંદણમાંથી અલગ કરેલું મટીરિયલ છે જે કે આ અગારોઝ જેલ ઇલેક્ટ્રોફોરોસિસમાં વપરાય છે. 63, નીચેનામાંથી કઈ રચના જનીન ઇજનેરી વિદ્યા સાથે સંબંધિત છે? નહીં કણાભ સૂત્ર, નહીં લાઇસોઝાઇમ, નહીં ગોલ્ગી કાય. કોણ આવ્યો છે? પ્લાઝમિડ. એ જનીન ઇજનેરી વિદ્યા સાથે સંબંધિત છે, એનો જ ઉપયોગ કરીએ છીએ. અને 11મા 12મા ચેપ્ટરમાં નકરું તમે પ્લાઝમિડ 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 ભણ્યા કે નહીં? હા કે ના? બસ એની જ તો વાત કરી છે. 64, આજે જનીન ઇજનેરી વિદ્યા શક્ય છે. આજે જનીન ઇજનેરી વિદ્યા એ શક્ય છે કારણ કે ડીએનએસ જેવા એન્ડોન્યુક્લિયસ દ્વારા ડીએનએને ચોક્કસ સ્થાનેથી કાપી શકાય નહીં. આપણે ડીએનએને વીજાણુ સૂક્ષ્મદર્શક યંત્રમાં જોઈ શકાય નહીં. બેક્ટેરિયામાંથી અલગીકૃત કરવામાં આવેલા રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસનો ઇન વિટ્રો એટલે કે લેબોરેટરીની અંદર ઉપયોગ કરી શકાય છે. આ વાત 100% સાચી છે, જેના કારણે આપણે ઈચ્છિત લક્ષણ ધરાવતા ડીએનએના ટુકડાને અલગ કરી શકીએ છીએ. અને બેક્ટેરિયામાં ટ્રાન્સડક્શનની ઘટના સારી રીતે સમજાઈ ગઈ છે. નહીં, ખાલી સમજવાથી કાંઈ મેળ નથી પડવાનો. We have to do or doing the things in practically, and that's why we have to do something, a beautiful project with the help of restriction endonuclease inside the lab. એટલે આપણો આન્સર કયો સાચો બનશે? તો કે આપણો આન્સર સી એ સાચો બનશે. 65, પ્લાઝમિડનો વાહક તરીકે ઉપયોગ થાય છે કારણ કે તેના બંને છેડા સ્વયંજનન દર્શાવે છે. નહીં, આપણે આ વાતને નહીં લખી શકીએ, કેમ કે પ્લાઝમિડને સ્વયંજનન કરવા માટે એની પાસે એક ચોક્કસ જગ્યા હોવી જોઈએ જેને આપણે કહે છે ઓરિસાય. તેની પાસે પ્રતિજૈવિક અવરોધક જનીન હોય છે. આપણે પોતે કૃત્રિમ રીતે પ્લાઝમિડને કન્સ્ટ્રક્ટ પણ કરી શકીએ, નેચરલી પણ વાપરી શકીએ, એટલે આ વાતને પણ ડાયરેક્ટ સમર્થન નહીં કરે. તેનું આદિકોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ વચ્ચે વહન કરી શકાય છે. તેનું આદિકોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ વચ્ચે વહન કરી શકાય છે. આ વાત તમે ધ્યાનથી વાંચો તો એ એવું કહેવા માગે છે, આદિકોષ કેન્દ્રી કોષ એની અંદર કોણ હોય? પ્લાઝમિડ. એને આપણે સુકોષ કેન્દ્રી કોષની અંદર નાખી શકીએ, જે વાત તદ્દન ખોટી છે.
રાઈટ? બેક્ટેરિયલ પ્લાઝમિડને આપણે ડાયરેક્ટલી સુકોષ કેન્દ્રી કોષમાં દાખલ કરી શકતા નથી. એટલે આ પોઈન્ટ પણ આપણા માટે કેવો બનશે? ખોટો બનશે. વધુ કોણ? તે વલયાકાર ડીએનએ છે. ઓકે છે, આ વાત તો આપણી પાસે 100% સાચી છે કે જેની પાસે સુકોષ કેન્દ્રીય ડીએનએ જોડાણની ક્ષમતા છે. યસ, આવું કહી શકીએ કે સુકોષ કેન્દ્રીય ડીએનએમાંથી અલગ કરેલો નાનકડો અમથો ડીએનએનો ટુકડો એ આપણે આદિકોષ કેન્દ્રના પ્લાઝમિડ સાથે જોડી શકીએ છીએ, રાઈટ? અને એની અભિવ્યક્તિ પણ એ આપે છે. તો આપણા માટે આન્સર કોણ થઈ ગયો? તો કે answer number D. Okay, 67, નીચેનામાંથી કોણ ડીએનએ પર ચોક્કસ જગ્યાએ કાપ મૂકે? કોણ ડીએનએ ઉપર ચોક્કસ જગ્યાએ કાપ મૂકે? એક્ઝોન્યુક્લિયસ નહીં, લાઇગેસ નહીં. તો અહીંયા લખ્યું છે E coli restriction endonuclease 1, એટલે એ કોની વાત કરે છે? EcoR1ની વાત કરે છે. તો યસ, આ આપણા માટે સાચી વાત છે. આલ્કલાઇન ફોસ્ફેટ પણ નહીં. ઓકે, 67, ડીએનએ કે આરએનએનો ટુકડો કે જે રેડિયોએક્ટિવ અણુથી ટેગ કરેલ હોય તેને આપણે પ્રોબ બોલીએ છીએ, રાઈટ? શું બોલાય છે? પ્રોબ. આને આપણે ડીએનએ પ્રોબ અથવા તો આરએનએ પ્રોબ બોલીએ છીએ, રાઈટ? યાદ રાખજો, પ્રોબ એ રેડિયોએક્ટિવ સાથે જોડાયેલો શબ્દ છે. 68, નીચે ડીએનએની શૃંખલા આપેલી છે કે જેમાં વિરુદ્ધ શૃંખલા પર બેઝ ક્રમ આપેલ છે. કેના ઉપર? વિરુદ્ધ શૃંખલા પર બેઝ આપેલો છે. તો તેમાં ખાસ શું દર્શાવ્યું છે જોતા જજો. GAATTC, આનું ઉલટું GAATTC, એનો મતલબ આ શૃંખલા કેવી છે? તો એ પેલિન્ડ્રોમિક છે, પેલિન્ડ્રોમિક છે, યાદ રહેશે, રાઈટ? તો 5 છેડા પર પ્રારંભિક સંકેત નહીં, લોપ વિકૃતિ નહીં, નહીં, સ્વયંજનન પૂર્ણ થયેલું છે એ પણ નહીં, બેઝ જોડની પેલિન્ડ્રોમિક શૃંખલા છે. આ વાત સાચી. કેવી છે? બેઝ જોડની પેલિન્ડ્રોમિક શૃંખલા છે, રાઈટ? EcoR1ની સાઇટ છે એકચ્યુઅલી. 69, PCR પદ્ધતિમાં 5 ચરણ બાદ ડીએનએની કેટલી નકલ પ્રાપ્ત થાય? એટલે એણે 5 સાયકલની વાત કરી છે. ઉદાહરણ તરીકે હું એકલ ડીએનએ આની અંદર દાખલ કરું તો પહેલી સાયકલ ચાલી તો એકના કેટલા બન્યા? 2. બીજી સાયકલ ચાલે તો બેના કેટલા બને? 4, રાઈટ? હવે ત્રીજી સાયકલ ચાલી તો 4ના કેટલા બને? 8. ચોથી સાયકલ ચાલી 8ના બને 16. અને હવે પાંચમી, 5 સાયકલ કીધું છે ને, 5 સાયકલ ચાલે તો 16ના કેટલા બને? 32. આપણો આન્સર બની ગયો 32. ઓકે બાળકો, નીચેનામાંથી કઈ જોડ સજીવને તેના કોષ દિવાલ, શું લખ્યું છે બાળકો? તેના કોષ દિવાલ પાચક ઉત્સેચક માટેની સાચી નથી, એટલે આપણે ખોટી ગોતવાની છે. ઉદાહરણ તરીકે વનસ્પતિ કોષ, તો વનસ્પતિ કોષને તોડવા માટે કોણ આવે? સેલ્યુલોઝ, સેલ્યુલેઝ આવશે, એટલે અહીંયા લખવું પડશે સેલ્યુલેઝ.
સેલ્યુલેઝ આવશે, એટલે આ સાચી વાત છે. બીજું બેક્ટેરિયા, બેક્ટેરિયાને તોડવા માટે લાઇસોઝાઇમ અને ફૂગની કોષ દિવાલને તોડવા માટે કાઇટિનેઝ, એટલે ત્રણ કોમ્બિનેશન સાચા છે. આપણી પાસે આન્સર કોણ બનશે? યુગ્લિના. યુગ્લિનાની કોષ દિવાલમાં પ્રોટીન સભર છાદી હોય, ત્યાં પેક્ટિન કામ કરતું નથી, એટલે આ આન્સર આપણા માટે સાચો બનશે. So this is your answer. Okay, બાકીના ત્રણેય જે છે એની જે કોષ દિવાલને તોડવા માટેના ઉત્સેચકો છે એ સેમ છે. ઓકે બાળકો, જો 71, જૈવ પ્રક્ષેપિકીમાં પદ્ધતિમાં કોનો ઉપયોગ કરવામાં આવે છે? તો સીધું તમને ખબર છે, બાયોલિસ્ટિકની વાત કરે છે, જીનગનની વાત કરે છે. શું કરવાનું? તો ડીએનએના અણુને કોટિંગ કરવાનું. કોનું? સોનું કે ટંગસ્ટનનું? જોઈ લો, લિપિડ નહીં, સૂક્ષ્મ અંતઃક્ષેપણ નહીં, વીજ પ્રવાહના ધબકાર દ્વારા નહીં, સોના કે ટંગસ્ટનના લઘુ તીવ્ર વેગીય કણોનો ઉપયોગ કરીને. So this could be our answer. 72, એમ્ફિસેલિનની અંદર PST1 છે, તો ટેટ્રાસાયક્લિનમાં કોણ છે? કાં તો બામ H1, બામ H1 અને કાં સાલ 1. હાલો ગોતી લ્યો, મળી ગયું તમને? જોઈ રહ્યું. So this is your answer. 73, પીસીઆરમાં વપરાતા ટેક ડીએનએ પોલિમરેઝ માટે શું સાચું છે? તો ટેક ડીએનએ પોલિમરેઝ પીસીઆરમાં કામ શું કરે? તો તે વાયરસમાંથી અલગીકૃત કરવામાં આવે નહીં, પસંદગીમાન રેખક તરીકે વર્તે નહીં, ગ્રાહી કોષમાં ડીએનએ જોડાણ માટે ઉપયોગી છે ટેક ડીએનએ પોલિમરેઝ, તો કે નહીં. જવાબ વૈધો, તે ખૂબ ઊંચા તાપમાને સક્રિય રહે છે અને એટલા માટે જ પીસીઆરમાં એનું કામ છે. આગળ, યજમાન કોષોમાં પુનઃસંયોજિત ડીએનએ દાખલ કરવાની પ્રક્રિયાને શું કહેવાય? યજમાન કોષ છે એટલે કે સમજી લ્યો, યજમાન કોષ તરીકે તો આપણે એક ભાઈને તો લઈ જ લીધા છે, ઈ કોલાઈ. એમાં મેં ઈચ્છિત લક્ષણ ધરાવતા પ્લાઝમિડને એન્ટર કરી દીધું મેં, રાઈટ? તો એને ભાષાંતર, પ્રત્યાંકન, સ્વયંજનન આ ત્રણ તો કહેવાશે જ નહીં, વધુ ઈ જ. તો એ પ્રક્રિયાને કહેવાય રૂપાંતરણ, કેમ કે ઈ કોલાઈ હવે કોણ બન્યો? જેનેટિકલી મોડિફાઈડ બનશે ને ઓર્ગેનિઝમ, એટલા માટે. ડીએનએનો ઋણ વીજભાર કોના કારણે હોય છે? મિત્રો, આ પોઈન્ટને યાદ રાખજો, તમને કહી જ દીધું છે તેમ છતાં ડીએનએનો ઋણ વીજભાર એ એની અંદર રહેલા ફોસ્ફેટ મોલેક્યુલને કારણે હોય છે. બેક્ટેરિયાના કોષોને તોડીને ડીએનએ મુક્ત કરવા કયા ઉત્સેચકનો ઉપયોગ થાય? બેક્ટેરિયાના કોષોને તોડીને એમાંથી ડીએનએને મુક્ત કરવા કયા ઉત્સેચકનો ઉપયોગ થાય છે? તો બેક્ટેરિયાના કોષને તોડવા માટે એકચ્યુઅલીમાં કયા ઉત્સેચકનો ઉપયોગ થાય? જો બેક્ટેરિયાના કોષને તોડી નાખે, મારી નાખે, ફાડી નાખે, તો જ એમાંથી આપણે ડીએનએને અલગ કરી શકીએ. ઠીક છે, તો એના માટેનો જવાબ નીચે જ લખ્યો છે, લાઇસોઝાઇમ. ઓકે બાળકો, જો સેલ્યુલેઝ વનસ્પતિની કોષ દિવાલ, કાઇટિનેસ ફૂગની કોષ દિવાલ, ઉપરના બધા જ. ઠીક છે, તો આન્સર પણ આવશે નહીં. ઓકે, EFB તમારા પર છોડું છું, રાઈટ? તમારે સોલ્વ કરવો, રાઈટ? EFB નું ફૂલ ફોર્મ શું છે? This is for you guys. Okay, આગળ વધીએ. પીસીઆર માટે ડીએનએ પોલિમરેઝ કયા સજીવમાંથી અલગીકૃત કરવામાં આવે છે? ફરીથી, પીસીઆર માટે ડીએનએ પોલિમરેઝ, ડીએનએ પોલિમરેઝ પીસીઆરમાં કયો વપરાય? તો એને આપણે બોલીએ છીએ ટેગ ડીએનએ પોલિમરેઝ. ઓકે, તો ટેગ ડીએનએ થર્મસ એક્વેસિટિકસ, જો અહીં રહ્યું, થર્મસ એક્વેસિટિકસ નામના બેક્ટેરિયામાંથી. 79, ઈચ્છિત નિપજોનું મોટા પાયે ઉત્પાદન કરવા માટે કોનો ઉપયોગ કરીએ? તો ભાઈ, ચોપડીની અંદર ડાયરેક્ટ વાત લખી જ છે, તો આગળ હું કામ બધું? જૈવ ભઠ્ઠી. જૈવ ભઠ્ઠીને શું બોલીએ છીએ આપણે? Bio reactor. Okay, આગળ વધીએ. 79 પરથી 80 પર જઈએ. પ્રાણી કોષમાં જનીન દાખલ કરવા માટે કોનો ઉપયોગ થાય? પ્રાણી કોષની અંદર જનીન દાખલ કરવા માટે કોનો ઉપયોગ કરીએ છીએ? બહુ ધ્યાનથી સમજો. TI plasmid is only for plants. Okay, PBR 322 plasmid એ આદિકોષ કેન્દ્રની અંદર, એટલે આમ જોવા જઈએ ને તો હું ઈ કોલાઈ લખી શકું એઝ અ યજમાન. કેમ? કેમ કે આ તો પ્લાઝમિડ છે, સુકોષ કેન્દ્રીમાં દાખલ નહીં થાય, રાઈટ? બેક્ટેરિયોફાજ જે છે એ અસલમાં જે ઇન્ફેક્ટ કરે છે એ કોણ છે? તો કે બેક્ટેરિયા. વધુ કોણ? Retrovirus. All India NEET series અથવા તો NEET અંદર 2018માં પૂછાયેલો સવાલ છે. તમે આ પોઈન્ટને યાદ રાખજો. રિટ્રોવાયરસની મદદથી પ્રાણી કોષમાં જનીન દાખલ કરાય, રાઈટ? ઉદાહરણ તરીકે જેવી રીતે એચઆઈવી વાયરસ આપણા શરીરમાં દાખલ થાય, ડબલ્યુબીસીને ઇન્ફેક્ટ કરે, આપણને આપણા કોષ એઝ અ યજમાનના કોષના તંત્રનો ભાગ બને અને પોતાના મોલેક્યુલ ડેવલપ કરે. એવી જ રીતે રેટ્રોવાયરસ જે છે એમાંથી જે આ તકલીફ કરતા જનીનો છે એને અલગ કરવામાં આવે અને ટાર્ગેટેડ જનીનને જો રિટ્રોવાયરસમાં નાખવામાં આવે અને એ રિટ્રોવાયરસને ડબલ્યુબીસી સાથે ઇન્ફેક્ટ કરવામાં આવે તો ડબલ્યુબીસીને મોડિફાઈડ કરી શકાય છે, રાઈટ? જીન થેરાપીમાં આપણે રિટ્રોવાયરસનો ઉપયોગ કરેલો, ઠીક છે? તો આ પોઈન્ટ યાદ રાખજો. 81, PBR 322નું ટેટ્રાસાયક્લિન અવરોધક જનીન કયા ઉત્સેચકો માટે પેલિન્ડ્રોમિક શૃંખલા ધરાવે છે? રાઈટ? હવે તમને મારે અહીંયા સૌથી પહેલાં કોને સમજાવવું પડે? તો કે હું તમને સમજાવું છું કોણ? PBR 322. કોને સમજીએ આપણે? PBR 322ને સમજી જ લઈએ, એટલે તમારું એકવાર ફરીથી શું થઈ જાય? રિવિઝન થઈ જાય. તો અહીંયા એક આખું જનીન છે જેને પસંદગીમાન રેખક કહેવાય, એનું નામ છે એમ્પિસિલિન રેઝિસ્ટન્ટ જનીન. અને અહીંયા એક જનીન છે જેને આપણે બોલીએ છીએ ટેટ્રાસાયકલ રેઝિસ્ટન્ટ જનીન.
અહીંયા એક ચોક્કસ પ્રકારની સાઇટ આવેલી છે જેને આપણે બોલીએ છીએ ઓરિજિન ઓફ રેપ્લિકેશન, ઓરી, અને અહીંયા એક આવેલી છે જેને આપણે બોલીએ છીએ ROP. હવે આની અંદર 8 શું આવેલી છે? રિસ્ટ્રિક્શન ઉત્સેચક માટેની જગ્યા કેટલી આવી છે? 8 જગ્યા. એમાંની 2 અહીંયા, એટલે અમર અને પ્રશાંત પટેલ. આપણે આ વાત કરી છે ને, રાઈટ? PST1 અને PVU1. Okay, તો અમર અને પ્રશાંત પટેલ ક્યાં ગયા હતા? ઇકોનોમિક્સનો ક્લાસ ભરવા, એટલે ECO R1 ક્લા 1 ક્લાસ કયા માધ્યમમાં ભણવા માટે ગયા હતા? હિન્ડ. તો અહીંયા શું લખવાનું? હિન્ડ 3. ઓકે, કયા સર પાસે, એટલે કે ટીચર, કયા ટીચર પાસે? બોખા સર. અત્યારે તમે મારી પાસે જ ભણી રહ્યા છો, હે કે નહીં? તો અહીંયા આપણે કહેવાનું બામ H1 અને બીજું કહેવાનું સાલ 1, અને વધુ કોણ? તો અહીંયા લખી દેવાનું PVU2. Okay, થઈ ગયા ટોટલ 8. હવે તમે મને જવાબ આપો, ટેટ્રાસાયક્લિન અવરોધક જનીન કયા ઉત્સેચકો માટેનું પેલિન્ડ્રોમ ધરાવે છે? તો કે બામ H1 અને સાલ 1. આ તમારા માટે શું બની ગયો? આન્સર. ઓકે બાળકો, 82 નંબર, PBR 322 પ્લાઝમિડમાં સ્વયંજનનની શરૂઆત ક્યાંથી થાય? હમણાં જ તો કીધું, ઓરી સાઇટથી થાય. 83 નંબર, ખાલી જગ્યાની શોધ બાદ જનીન ઇજનેરી વિદ્યામાં આનું આધુનિકતા આવી, રાઈટ? આનો આન્સર તમારે આપવાનો છે. જો એ ન હોત તો RDNA technology possible જ ના હોત. હવે તમે વિચારો આની અંદર જવાબ શું આવશે, રાઈટ? 50-50 કરવું છે, બોલો 50-50, બોલો જલ્દી બોલો 50-50, રાઈટ? ઓન્કોજનીન નહીં આવે અને ટ્રાન્સપોઝોન્સ નહીં આવે. હવે તમારી પાસે જવાબ છે જ, ગોતી લ્યો. 84 નંબર પર જઈએ, નીચેના જોડકા જોડો. ટેગ ડીએનએ પોલિમરેઝનો ઉપયોગ ક્યાં થાય? પીસીઆરમાં. અને ડીએનએનું અવક્ષેપણ, ડીએનએ જે છે એનું અવક્ષેપણ, એને આપણે બોલીએ છીએ the process of spooling, right? તો સ્પૂલિંગ માટે કોણ વપરાય? ઠંડો ઇથેનોલ વપરાય, રાઈટ? તો P2 Q1 Q1 P2, એટલે એક ડી છે અને એક એ છે, રાઈટ? Q1 અને P2, right? Okay, બાકીના બે ગોતવાના છે, એટલે આ ઓપ્શન તો આપણા માટે કેન્સલ જ થઈ ગયા, કરી નાખો કેન્સલ. હવે નિપજનું અલગીકરણ અને શુદ્ધિકરણ, અને અહીંયા લખ્યું છે રૂપાંતરણ. તો અલગીકરણ અને શુદ્ધિકરણ માટે તો સીધી ડાઉનસ્ટ્રીમ પ્રોસેસ આવે, એટલે R3. તો આ આર એટલે કે આ ઓપ્શન થઈ ગયો ખોટો, એટલે આપણા માટે જવાબ આવી ગયો એ. વધુ એને જોઈન્ટ કરો તો કે રૂપાંતરણ, તો રૂપાંતરણ બેક્ટેરિયા દ્વારા વિદેશી ડીએનએને ગ્રહણ કરવામાં આવે છે. ચાલો ક્લિયર થઈ ગયું, રાઈટ? આપણે જોઈએ છે 85મો, ખાલી જગ્યા વડે બેક્ટેરિયા વાયરસના ડીએનએ ટુકડા કરીને પોતાને બચાવે છે. બેક્ટેરિયા પાસે સ્વરક્ષા માટે કોઈક એવું દ્રવ્ય છે જેના કારણે જ્યારે વાયરસ શરીરની અંદર દાખલ કરે, એટલે કે પોતાનું ડીએનએ નાખે, તો એ પોતાના ડીએનએની અંદર એ શું કરી નાખશે? ટુકડા પેદા કરી દેશે. એટલે વાયરસ જે છે પોતાનું જનીનિક ડીએનએમાં પણ ટુકડા કરશે અને બહારથી આવતા આ વાયરસના ડીએનએમાં પણ શું કરી નાખશે? વાયરસના ડીએનએના પણ શું કરશે?
ટુકડા કરી નાખશે. પોઈન્ટ ક્લિયર થાય? આ કરવા માટે એની પાસે એની ખુદની એટલે નેચરલ ડિફેન્સ સિસ્ટમ છે અને ડિફેન્સ સિસ્ટમ તરીકે એની પાસે ચોક્કસ પ્રકારના ઉત્સેચકો છે. અને ઉત્સેચકો એટલે કોણ? તો તમને ખ્યાલ આવવો જોઈએ, રિસ્ટ્રિક્શન એન્ડો ન્યુક્લિએઝ. હાલો ગોતી લ્યો, મળી ગયો આન્સર? તો આન્સર આવશે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિએઝ. ચાલો ક્લિયર છે બાળકો? આની આખી માહિતી મેં ડિટેલમાં તમને થિયરી પોર્શનમાં સમજાવી છે. 86, ખાલી જગ્યાના કારણે ડીએનએ ટુકડાનો અંત ભાગ ચીપકું હોય છે. રિસ્ટ્રિક્શન એક્ઝોન્યુક્લિયસને કારણે નહીં, કેલ્શિયમ આયનને કારણે તો કે નહીં, રાઈટ, મુક્ત મિથાઇલેશનને કારણે નહીં. જવાબ આવશે એની અનપેર બેઝિસને કારણે. ઓકે બાળકો, પોઈન્ટ યાદ રાખવા જેવો છે, સારો છે. આણ્વીય ગુંદર, ગુંદર એટલે ચીપકી રે, એકવાર ચીપકા પછી છૂટે નહીં. કોની વાત કરે છે? લાઇગેઝની વાત કરે છે. ગોતી લ્યો, જો આ રહ્યું, તમારે મળી ગયું, સિમ્પલ છે, હા કે ના? ડીએનએ લાઇગેઝ, આણ્વીય ગુંદર, રાઈટ, આણ્વીય ગુંદર જે જોડવાનું કામ કરે, ફેવિકોલ, એડહેસિવ એ પણ બોલી શકાય. ઓકે, 88, જૈવ રાસાયણિક પ્રક્રિયામાં સીડીએનએ ખાલી જગ્યામાંથી બને છે, રાઈટ? તમે લોકો જો એચઆઈવી વાળી પ્રોસેસ ખબર હોય તો પણ તમને ખ્યાલ હશે. મારે સીડીએનએ બનાવવું છે તો હું કેમાંથી બનાવીશ? તો યાદ રાખજો આરએનએમાંથી. આરએનએ છે એનું રિવર્સ ટ્રાન્સક્રિપ્શન કરશું આપણે. શું કરી નાખશું? રિવર્સ ટ્રાન્સક્રિપ્શન કરશું, એટલે એમાંથી આપણને એક ઘટક કોનો મળી જશે? તો કે ડીએનએનો મળી જશે. એટલે કે આને આપણે એક એમઆરએનએ, તો આ કોણ બન્યું? ડીએનએ. હવે એમઆરએનએ જે છે એ છૂટું પડે એટલે આપણી પાસે જે સિંગલ ડીએનએ હતું એમાં સી લૂપ બને, આને કહેવાય સી લૂપ. અને એમાંથી આપણે કોને તૈયાર કરી નાખીએ? સી લૂપનું ડાયજેશન થઈ જાય એટલે આપણી પાસે એમઆરએનએમાંથી કોણ તૈયાર થાય? ડીએનએ તૈયાર થાય. તો આપણા માટે આન્સર કોણ બન્યો બાળકો? mRNA, right? તમારી ચોપડીમાં પણ સાઈડમાં આને લખી નાખજો. 89, PBR 322માં આરઓપીનું કાર્ય શું છે? તો યાદ રાખો, પ્લાઝમિડના સ્વયંજનનમાં ભાગ લેતા પ્રોટીનનું સંકેતન કરે. આરઓપીનું ફૂલ ફોર્મ શું થાય? પ્રોટીન ફોર રેપ્લિકેશન, એટલે પ્રોટીન ફોર રેપ્લિકેશન યા ફિર પ્રોટીન ઓફ રેપ્લિકેશન પણ બોલાય છે. સ્વયંજનનની શરૂઆત કરે નહીં, પસંદગીમાં રેખક નહીં, વિદેશી ડીએનએને ગ્રહણ કરે નહીં, નહીં, નહીં. ચાલો ક્લિયર. 19, પીસીઆર પદ્ધતિમાં વિસ્તૃતીકરણ માટે વપરાતા ઉત્સેચક માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. શું કરવું છે? વિસ્તૃતીકરણ કરવું છે. વિસ્તૃતીકરણ કરવા માટે કોણ જવાબદાર છે? તો ત્યાં આપણે બોલીએ છીએ ટેગ ડીએનએ પોલિમરેઝ. હવે ટેક ડીએનએ પોલિમરેઝ કેવો છે? તો તમારા માટેનો જવાબ અહીંયા છે. શું લખ્યું છે? ડીએનએ આધારિત ડીએનએ પોલિમરેઝ છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખો, ડીએનએ આધારિત ડીએનએ પોલિમરેઝ છે. ઠીક છે, ઓકે બાળકો, તો અહીંયા આપણે NEET સ્પેશિયલની અંદર 19 એમસીક્યુનો સંગ્રહ કર્યો છે, એને લીધા. હવે આપણે થોડા ઘણા હોટ્સ જોવાના છે, રાઈટ? ક્લિયર થાય? High order thinking questions. So let's see કે એની અંદર આવતા ક્વેશ્ચન્સને આપણે કઈ રીતે સોલ્વ કરશું. ત્યાં સુધી અલવિદા, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.